હા બોલો.
હા, કઈ કાઢશું?
અરે તમારા બોરે જ જાય તો પણ તમે તો હોજ નહીં.
કાલુભાઈ, તમારો નંબર લાગતો જ નહીં, હું ફોન કરી કરીને થાકી ગયો.
હા પણ બોરે જ જાય તો.
હા, તો આપણા લોકેશન પર રોડ પર જ આવો. આપણા તે દિવસ મળ્યા હતા ને, ત્યાં આવો તમે.
હા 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 ઓકે આવી ગયો.
હા, આવો
સારું હેડો. એ
આવો કાલુભાઈ, આવો.
હું તમે બોરે જ જાય આ તો એ પાર્ટી રેડી. હે હા,
રેડી? હે તો ચલો, એ બે આવવાનું કે ઘેર જવાનું?
એટલે હું એમ તો નહીં કરું, હું શું કહું, આપણે એમને એ જ બોલાવી લઈએ.
બોલો. તે બોલાવી દેવડાવો.
હા તો તમે બે હો તા.
તે એમને જગ્યા બતાવવા એ આગળ લઈને આવવું પડશે ને, તો હું બોરે બેહું.
હા તો એ તમે હા તો બોરે બે હો, હું એમને લઈને આવું.
હા, લઈને આવો.
સારું હેડો.
હા
પાર્ટીને તો વાત કરી હતી મેં. સારું હેડો. સારું આવું તા બોલાય.
હા, બોલાવીને આવો તમે.
સારું. હું ભલાજી ફોન લાગ. હલો,
હા બોલો બોલો.
આ પેલું કાલે વાત કરી હતી, શું કરવાનું?
હા અમે આવીએ જ છે, બે ભાઈને બી નીકળીએ જ છે.
હા તો કેટલે આમ નીકળી ગયા?
પાંચ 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 દસ મિનિટ લાગશે ખાલી.
હા
પાંચ દસ મિનિટ લાગશે, આવી જઈએ.
હા વાંધો નહીં. તો આપ શેઠને હું બે ને જમીન પેલું બોર રાખ્યો એ.
હા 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 આવી જઈએ પાંચ મિનિટ.
હા તો આવો જલ્દી, વહેલું આવે એટલું સારું.
હા હા વહેલા જઈએ.
સારું હેડો.
કે હારી કેવાય પોપટભાઈ?
એવું ભલા ભાઈ એમ તો હારી હોય તો આપણે રાખી જ લઈએ.
હવ હારી કેવાય. જોઈએ જોઈએ તો આપણે પૈસા આવે તો અમે લેતા એમ કરી દઈએ.
હો હતા હારી હોય તો રાખી જ લેવી, બીજી વાત જ નહીં.
હા તો કઈ રાખી રાખી.
આપણે તો બસ રાખ્યું તો રાખવી જ, પાછું એમ જોવું જ નહીં આપે.
હા લોકેશન આટલા ચોકનું જ બતાવો.
એવું એમ જોવા દો.
હમ
આ ગયા નજીક મજા નહીં બતાવતું. એવું લાગે તો ફોન કરી દો.
હા એવું જ કરીએ. તો કાઢુજી. હા હા તમારે અહીં ખેતર કન લોકેશન કન જ છે. આવો ને તો હંતયા.
હેલો,
હા ઓ તો હંતયા આવો ને અહીં.
હા લોકેશન નાખ્યું આયા?
હો આઈ ગયા આઈ ગયા.
હા તમે યાર ચો જતા રહો છો અહીં ચોય થોડાક પછવાડ આવો.
પાછળ એમ પાછળ એમ કે.
હે વોટ ડાફોરીઓ મારવા ગયો તો એ તમે.
ઓહો હો ઓહો કાલુબા, ઓહો જય ભગવાન.
અલ્યા જય ભગવાન જય હેલો, તો જમીન બતાવો, મારે
હા
હેલો, હા
જમીન હેડો બતાવો.
થોડુંક ઉતાવળ વાળું હોય,
મારે મોડું થાય, ઉતાવળ વાળું છે એટલે પછી.
શેઠને હું ચાર ના બેહાડ્યા, બે કલાક બેહાડ્યા.
એવું
તાવ
કંઈક લોચા વાળું તો નહીં ભાઈ?
લોચા હારું કશું નહીં.
હવે પાછા જોજો, છેતરાવતા ના.
હા, લોચા વાળો જ પા મને અમારે ડખામ નાખતા ના પા.
ના એવું જ નહીં,
હા એમ,
હવે નોમો કેટલો હમય?
આપણે હોય તો લજી કશી ચિંતા જ નહીં.
નોમો કેટલો?
હા નો આમાં તો એમના એકલાનું જ છે.
હા, એવું એમ?
હા ના ના ના, એવા એક જ ભાઈ હતા અને એમનો બાપુ હતા.
કોઈ મરી ગયેલા બરી ગયેલા તો મય નહીં ને પછી આવું એમાં?
એવું એમ તો વાંધો નહીં.
હમ હા સર, એ જ જમીન જો તમારે જોવી હોય
હમ
જમીન તો બરાબર, જમીન તો
અગારથી જોઈ હોય.
ભાઈ
હો બાવીસ ઉઠો કહેતા હતા.
હમ
હમ જમીન આમ વધારે તો તો બાવી કે ને તો મને તો પચીસ લાગે.
એવું
હા જમીન આમ તમે જુઓ.
અમારે તો બે ત્રણ વીઘો જેવી લઈ જ લેવી છે, એટલે બે ભાઈ અને છોકરો હ, એમના માટે કરે રાખે.
હમ બરોબર.
અમે ખેતી જ કરીએ, અમે કઈ
આ તમારે કશી ચિંતા જ નહીં. આ બોર બોર બધું
આવો, રામ રામ.
પાછા તમે બંધ લાગે ને કે?
બોર તો ચાલુ હોય પછી બનતો નહીં ને.
ઠેઠ ઠેઠ આ
હા છે.
હા છે. જય ભગવાન.
આપણું લોકેશન
હમ કેટલું આવી આ જમીન?
હા, બાવીસ ગુઠા જગ્યા.
બાવીસ ગુંઠા.
હા,
હમ હમ નોમો બોમો
નોમો એક જ.
એક જ.
હા,
તમે રાખેલી કે તમારી પોતાની?
પોતાની જ.
પોતાની.
બધી માહિતી પા પૂછી જોજો.
હા, એમ જ ના તો પૂછી લેવું સારું, પણ આપણે કોઈ ફસાઈ ગયું થલાડા.
હા એમ, પછી પાછળ જતો લોતા ના પડે આપણે. હા એમ,
શું નામ છે તમારું?
શું ભાવ? મારો ભલોજી.
ભલોજી.
હમ અહીં પાડોશ ગામનો જ છું. અમે ખેતીવાડી જ કરીએ.
ભલોજી આવે પણ ભલાજીને કરી નાખું આજે હું. ભલાજીને ભલાજીનું પૂરું વાત પિક્ચર કરી નાખું. ભલોજી શું જોવાના હતા, ભલાજીનું કરી નાખવું.
હમ હમ હમ
ભલાજી જો તમને કબજો ને બધું આપી દઉં, સાઠ હજાર રૂપિયા આપી દેજો.
હમ સાઠ હજાર.
સાઠ હજાર કે
હા,
સારું કહેવાય.
હમ આપણે તો જોડે એકલા આપણે આવી જઈશું, ટ્રેક્ટર લઈને આવી જવાનું ઘરનું.
આમ તો
બોર બોર બધું કહેવાય તમારે
સારું કહેવાય તે, પણ સાઠ
સારું
કશું.
હજારમાં ચોકન મળે, સારું
સારું સારું.
મલાજી વાપરો, મલાજી
કહેવાય.
હમ
તમારે બોરની ફોનની ચિંતા દસ એનો બોર.
થોડા પચાસ જેવા રાખે તો સારું હોત.
સાઠ બરાબર કીધે.
ભાઈ
અમારે
ના ના,
બરોબર,
મજબૂરી છે ને તમે
થોડાક દસ ઓછા કરો ને, દસ ઓછા કરો.
થોડાક તો ઓછા કરો યાર.
છેલ્લા પંચાવન લઈ નહીં, એક રૂપિયો ઓછો નહીં.
પંચાવન કે, પંચાવન કે
હા તે કર, એ શું કરું, રાખી લઈએ.
એ તો આખે જ નતા,
હા તે Google Pay number Google Pay જ કરી દેવા.
હું ગૂગલ પે અહીં પેમેન્ટ લેતો નહીં, કેશ હોય તો વાત થાય, બાકી ધંધો કરવો નથી.
હા, પૈસા તમે રોકડા તો લાયા જ નહીં
બધા ખાતામાં જ પડ્યા.
ખાતામાં પછી મારે તમારી ઈચ્છા, બરાબર.
તે. હમ
ગૂગલ પેથી પેમેન્ટ લેતો
તો પછી કાલુબાને બોલાવીને પછી કેશ આલ દઈએ તો શું હતું?
આમાં તો ગૂગલ પે
હા, કાલુભાઈને અમે લેતા જઈએ,
કેશ હું
હા
એ તમને હાલ દે.
કાલુભાઈને કેશ આલો તો કાલુભાઈની જવાબદારી રહે, બરાબર.
હા,
હમ
કાલુભાઈની પછી પ્રોબ્લેમ થશે તમારે.
કંઈક લખણ બખણ કરાવું નહીં ભાઈ?
વાંધો નહીં, વાંધો નહીં.
લખણ બખણ તો કરાવવું જ પડે ને.
કરાવવું જ પડે.
લખન તો હું કરી આપું, પણ એમ કે તમે પૈસા આપો તો લખન કરી આપો ને.
હમ હા તે આપી દઈએ.
ચેકથી પેમેન્ટ નહીં લઉં ને ગૂગલ પે નહીં ચાલે.
હાર તમે ચોક બે હા, અમે લેતા એ બે ભાઈ જઈ.
હા, લેતા આવો, ચલો.
હા,
હા, આપણે બેઠે.
હા હા, જાઓ તમે, અમે આવી ગયા. પૈસા પૈસા રોકડા ચો લ્યા આપણે?
કેશ તો હ, પણ પેલા બધી માહિતી લો ને. કેશ તો પડ્યા છે આપણી જોડે, પણ પેલા માહિતી લેવી પડે.
હા, એ વાત સાચી. હમ કેવી લેવી?
જોઈએ જ ખરા તમનું. હા, નકલમાં નામ જોવું પડશે ને.
હમ એ વાત સાચી.
હા, તા ક્ષેત્રે જઈએ તો શું કરવાનું પછી?
નકર આપણે છેતરાઈ જઈએ. હમ નકર આપણે તો સાઠ હજાર, આ તો હોતના પૈસા લઈને જાય આપણે.
પાછળ જતા આપણે પછતાઈ જઈએ. હા, કેશ તો પડ્યા છે આપણી જોડે.
હમ ઘણા નહીં છેતરાઈ જતા બુદ્ધિ વગરના.
લેડો તા બધું પૂછી લઈએ આપણે તા.
હા, બુદ્ધિ વગરના વાત સાચી ભાઈ હો તમારે.
હા, લેડો તા.
આ તો છેતરાઈ જવાય.
તા ક્ષેત્રે જઈએ તો શું કરવાનું?
કેટલાય લોકો કેટલાય લોકો છેતરાઈ જાય હમ નમ તો લૂંટાઈ જાય, વાત સાચી.
કેટલાય લૂંટાઈ જવા મનોમ હતું તે હવે પેલા જોઈ લઈએ. કેશ હાલ દઈએ કેશ જ, પણ પેલા નકલમાં નામ જોવાનું પાવ હો.
હમ જોઈ લેવું પડે કે એમની હોય કે પછી બીજા કોકની હોય તો.
હા એમ, હા એમ જ ને.
હમ તો બીજાની હોય ને આપણે બટકારતું હોય. આ તો અમુક એવા હોય પા.
કાલુબા
હા, બોલો બોલો, આવો. હા, પૈસા
હવ
નોમ જમીન કોના નામ નામ તો બતાવો.
નામ તો નહીં, આપણું જ નામ છે.
જોજો ભલાભાઈ,
હારું નામ જુઓ, હા ને, મફતલાલ ચુનાજી.
પણ આ તો બહુ અગવણી તમારી જમીન બતાવો. પછી અત્યારે તમે ભલે કદાચ વેચી મારી હોય તો.
હા, નકશો તો નકશો ના વેચી નહીં, આ નકશા હાથે હે ને.
મને એવું જ લાગે તો ખરું.
આ નકશો બનાવીને કમ્પ્લીટ જ છે સાત બારમાં.
હા
બરોબર.
પછી કાલુબા કંઈક લોચા પડે હું તો તમારો
લોકેશન આ આ ઉપરનો રોડ આવેલો,
હમ અમે તમારો રખો
ઓળખું. હા
હા, એ હા, એ તો મને એમને
નહીં યાર લે, બરોબર.
આ ઉપરનો રોડ હ, આ નકશો હ,
ઓછો રહેતો છે.
હમ
બરાબર.
મને તો અમે તો કોઈ જ લાગે હે, પણ તોય તમારી ઓળખાણથી આલ લે, બરોબર.
કોઈ આ તો કશું જ નહીં.
હા,
તમારા
એવું નહીં,
કંઈક લોચા પડે
વચ્ચે તમે.
વચ્ચે હું રહું ને.
તો અમે તમારો જ કાલુબા ઓળખીએ,
હા, અને
ના, વાત
બરોબર?
કોયડો તો લાગે જ છે મને.
સાચી, વચ્ચે હું રહું
હા હા,
હમ કારણ કે આ
યાર આવું. અને ભલાજીને તો સારી રીતે ઓળખું
મફતલાલ નામ છે મારું, મફતના પડાવવાનું પૈસા એ કામ છે મારું.
ઓળખો એટલે ને આ જમીન તો બીજો જ માલિક લાગે મને.
તો પછી હેડો હતા, પછી રાખી તો રાખી જ લો, હેડો ને. પછી લોચા પડશે તો કાલુબા તો બેઠા છે, પછી આપણે તો કાલુભાઈને જ
હો હેલો.
એમને વચ્ચે ઓછો થોડી રહેતો છે.
ચાલવાના, બરોબર? સમજ્યા?
તો ચલો થોડું કોમ ફરી જોઈએ. તમારે એવું લાગતું હોય, હાક ડક લાગતો હોય તો લોકેશનમાં ફેરવું હોય યાર, પોતાનું
હક ડક લાગે ખરો જ.
માલકીન માલકીન જમીન બીજાની જ બતાવો અમે.
લોકેશન. ના ના, માલકીન આપણી જ,
પણ તોય અમે તો કાલુભાઈ ના વિશ્વાસી ધંધો કરીએ.
કઈ વાંધો નહીં.
આપણે તો કાલુભાઈને જ ઓળખીએ, શેઠને ના ઓળખીએ, બરોબર?
હમ વાત સાચી.
એ વાત
હા, તે પેમેન્ટ આલ દો આપણે.
હા તો લાવો.
અને
હા,
લાવવાને સહી કરી
તમારે સ્ટેમ્પ, હો સ્ટેમ્પ આલ દો મને એક.
હું આ તમને દસ્તાવેજ આપી દઉં. હમ આ દસ્તાવેજ બરાબર, પૈસા આપી દો.
હમ
બધું લખવાનું પાક્કું છે, હું સહી કરી દઉં. આજથી મિલકત તમારી. આ
હમ
ભલાજી, હજુ તમે મને ઓળખતા નહીં.
આપણે તમારી સહી કરી લો.
કંઈક કોઈ આવા કરી નાખે છે ને કંઈક કુભણો કર્યો.
લોન લોન કરાવી દો.
ભલાજી, સમજી લેજો, તમારી આ ચૂનો લાગી ગયો ભલાજી.
જોવાનું તો કાલુબા થાય એટલે પછી શું વાંધો? કાલુબા સહી કરાવી લેવાની આપણે.
આપી દેવાનું છે, સહી કરો.
તમારી કદો શેઠ.
સહી કરી દો.
હમ
લાવો પેમેન્ટ લાવો.
પેમેન્ટ
હા,
પેમેન્ટ આલું કાલું રોડ ઉપર બાઇક પડી છે અમારું, હાલ દઈએ છે ગાડી. હા
કાલુ નામ હમારું, કાલુ કાવેતરો કરવાનું કામ હમારું.
તમે ચલો તો અમે જઈએ શેઠ.
હા,
કાલથી અમારે બાજરી હેલો બાજરી નાખવાનો વિચાર હતો, નાખી દઈએ કાલે.
તમે બાજરી વાવો, ઘઉં વાવો, દિવેલા વાવો, જે વાવો એ શું.
હા, અને આ લાઈટ ચાલુ બોલનું.
હવ ચાલુ ચાલુ.
હા હા બરાબર.
કમ્પ્લીટ બોર દસ નો બોર છે તમારે.
કાલુ પૈસા લઈને તો આવી જાઓ ઓફિસે, હું જાઉં નીકળું, બરાબર?
કશો વાંધો નહીં, અમે કાલુભાઈ જોડે મોકલાવી દઈએ.
હા, ઘરે આવીને આપી દઉં.
હા પછી.
કાગળ પાવ કમ્પ્લીટ રાખજો આપણી જોડે.
લોન મૂકી દો ને.
હા એ લાવો. હવે તમારું કામ પેલું હર્યું અને મારે કામ રેડી વાળું.
મારે એવું કરવું.
તારે તો ભૂલમાં પડી જાય આ તો ચોક, તો શું
હો,
ના, વાત સાચી.
કરવાનું?
મારે જ પાછું એવું ઠેકવાનું.
થોડું તમારા ઠેકોણે વ્યવસ્થા રાખવી પડે.
એટલે મારે ઠેકાણે રાખવું પડે ને.
હો
વાત સાચી.
ઓ હમણાં ફરવા વધારે જોઈએ ને મારે ફરવા ઓછું જોઈએ એટલે.
ના, વાત એક નંબર હતી.
હો, મારા વચ્ચે દસ હજાર પડી ગયા હતા.
હા, જમીન તો જમીન તો સારી આમ હોય છે મસ્ત.
એ છોકરો દિવાળી કર્યાવાનો રહ્યો. જમીન તો સારી, પણ મારે માલકી જમીન નહીં આમ એવું લાગતું નહીં મને. પણ આપણે તો કાલુજીને જ ઓળખીએ ને.
હા, આપણે તો શું કાલુભાઈને તો રખ્યા આપણે તો.
હા હેડો તા કાલુભાઈ. કાલુભાઈ તા હવે તમને પૈસા આલી દીધી, અમે અમે હેડીએ તો.
પણ ભલાભાઈ મારે જવાનું બહાર પણ હો.
હવે અમારે તો આ નાના ભાઈને જવાનું તીરથ કરવા, તે હવે હું એકલો જાય એક બે દાડા તો.
હા
હમ
વાંધો નહીં, તમે જ્યાં આવો તાન તમે જ્યાં આવો.
બરોબર, મારે બે ત્રણ દિવસ તો લાગશે તીરથ કરવા જવાનું એટલે.
સારું સારું હાર તા હેડો આવજો, જઈએ તમે.
હા.
હા કાલુભા.
હા.
ત્રણ ચાર મહિનાથી ક્ષેત્રમાં નહીં ગયો, દોઢ કિલોમીટર જેવું ક્ષેત્ર થાય. આ પત્રો હલી જવા મારે તો કર્યું છે, પણ જવું પડશે, બોર બોર ચેક કરવો પડશે અને પછી ટ્રેક્ટર લાઈન પહેરાઈ નાખવું પડશે. એમાંય શેડાયેલું તો પહેરાઈને પછી.
પેલા શેતમ જયો તો પણ લાય નહીં, બોર જીરે રાખે જોતો તો આવું શું તમનું નહીં. તારો બોર એને જીરે રાખ્યો હો બરાબર દસ હજારમાં પ્રતાપ જોવું પડશે. હવે પોઈન્ટ પોઈન્ટ ચાલુ કર્યું તો ગવે તો વાવેતર થાય, ઘઉં બઉ બાબા થઈ ગયા હે. આજુબાજુ જમીન તો હ બધવાની, એટલે વાવેતરમાં પોઈન્ટ ચાલવું જ પડશે બરાબર. એટલે વાંધો નહીં, મારે થોડુંક ખર્ચો તો નહીં હરે. હા બોર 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 તમે થયું એટલે જવું પડશે.
ઓ જુહા દાદા, કે બહુ પાડ્યું આવો.
હા ચંદુજી, હા બોર ગીરે રાખ્યો નહીં મેં.
આ બોર, અરે આ તો મારો બોર, જમીન મારી છે.
હવે યાર તે તો લખણ હોત કરેલું બોરનું મારે એનું લખણ પેલા મફતલાલ જોડે
કોને લખણ કર્યું તમારે? હા, બોલાવો એમને. આ જમીન તો મારા બાપ દાદાની છે.
યાર.
આ બોર તો મારા બાપુ બની આલીને ચાંદ વહી ગયો, અને આ જમીન મને આલીને જે આ બોર બધું મારા નામે છે.
હા તે કાલુજી ખરા ને, કાલુજી એમને પણ બોલાયા હતા.
કાલુજી છો?
આ કાલુજી હું ગયા.
ઓ કાલુજી, તમને બે રૂપિયાની શરમ આવતી હોય તો આ રીતે ઊંઘો.
હા બોલો બોલો
જમીન કોની હ?
આ જો આ માલિક તો આયા.
બાપા, હું હે
હા,
આ આ જમીન કોની હે તમે બોનો કરો હો?
જમીન તો તમારી છે,
તો પણ બોનો કરતા તમને શરમ આવી જોઈએ, બે રૂપિયાની શરમ આવી જોઈએ.
આ બોરમાં તને લખણ કર્યું હો. હા,
પણ તમારે લખાણમાં દસ રૂપિયાનું લખાણ તમારે, પણ તમારે લખાણ તો
કેટલા કેટલા આયા તા? બતાવ લખણ.
એટલે તમારી બબાલ આ જમીન કોને પૂછીને તમે ગીરે મૂકી બોનો કરો હો?
હા,
આ તો શેઠે એમ કર્યું.
બોલાય શેઠ ને,
હા
બોલાય તારા શેઠ
અબિયાલ બોલાય
શેઠને
મફતલાલ બોલાય તારા.
શેઠ ને બોલાય.
બોલાવું બોલાવું, હા હા બોલાવું
અને તમને શેઠ શરમ આવી જોઈએ.
પણ ભાઈ મને શું હતું
તમે
બોલાવું બોલાવું.
ચંદુજી,
મોટી ઉંમરના થઈને મારે તમને કશું કહેવું ના પડે.
ચંદુજી મને શું હતું પેલા કે ભાઈ મારો બોર હતો બરાબર, એટલે ગીરે કે તમે
એ
આ તો દાદા હા ને એટલા માટે આ તો તમે ગીરે રાખ્યું, બાકી બીજો હોત ને તો બત્રી બાથર કાઢી નાખો.
બોર આલો.
આ જમીન મારા બાપ દાદાની હે, બોરે મારો બનાવેલો હો.
પેલા પેલા યાર પેલા શું કહ્યું કે શેઠ હે બરાબર.
રાત દિવસ મહેનત કરીને મારી હાલત જોવો પેલા. આ જમીન મારી પહેલથી જ હું આ રીતે જ વાવું.
મેં મારી પોતાની જમીન તો વેચી ખાધી હે અને પૈસા મારી જોડે હતા બરાબર.
હમ હમ
એટલે કાલુજી આયા તો કે બોર આપણે કે ગીરે મૂકવાનો હોય.
હા.
હા,
મફતલાલ તમે કે તારા જમીન કે મારી, ખેતર મારું, બોર મારો, ઝાડોય મારો, તા તું તો ખેતરમાં આવે જશો તા ખબર પછી કઈ કોનું
કાલો હકીકત કહેવાની તને હું ભૂલી જ ગયો.
હું.
મારે થોડાક પૈસાની જરૂર હતી ને એટલા માટે મેં આવો ધંધો પારકી જમીન પર કર્યો અને આ વાત તો મેં તમને કરી જ ના. હવે હું મેં હવે તમે ફસાઈ ગયા એ તો નક્કી થઈ ગયું, હું જતો રહેવાનો દુબઈ.
અરે પણ મારું થાય
હવે આ જગ્યાનો તો મેં દસ્તાવેજ હો કરી આપ્યો હો.
કાલુજી, ઓ ભલામણ, જય ભગવાન.
ચેપા જ્યાં ભલે
ભાઈ બાજરી બાબા આવ્યો હો.
ઓહો હો હો,
બાજરી વાવ વાવ બાજરી પણ
હેલો
ભલોજી આયા પણ આજ ભલાજીનું કરેલું હ. આજ મારી દશા મફતની ફજેતી, મફતના પડાયેલા પૈસા આજ નીકળી જવાના હ. આજ મારી ફજેતી.
કાલુજી, કોમ રાખું કોમ. અરે
ઓમ રાખો
એ
આ કોણ આ બધા
ઓમ રાખો
ભલાજી, એ
ચિયા ભેરા છે?
આ એમ તો આ
ભલાજી, તમને શરમ આ કોથળી સોની લાય.
અરે મેં જમીન હોતે રાખીએ.
આ બાબા આવ્યા.
અરે તમને બે રૂપિયાની શરમ હોય ને તો આ જમીન ના રાખો.
હા, મારા જોડે સ્ટેમ્પ પણ જો હા હોત નો જમીન હે.
તે ટેમ તો આ ટેમ તો તમારે જમીન મારા બાપ દાદાની
અલે તમે
એ
એ આ કાલુજી આ શું?
કેમ કરે હોય?
અમાર માર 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 ભાઈ કહેતો તો કે આ જમીનમાં ફસાવાના હે, એમ તો માર ભાઈ કહેતો.
આ તમને શરમ કોને આપી તમે જમીન?
એ
કાલુભાઈ તમે
હો જુના ડોહા, તું ચોહી આવ્યો?
અલે ઓય, તમે તમારે બોર નહીં આપ્યો ગીરા?
જમીન કોને? એ પેલા જમીન મારી છે
હા, તારા દસ રૂપિયા નીકળ, હાલ દે દસ રૂપિયા.
એમ
આનું લખવાનું તારું.
શું લખણ?
આ ભાઈ જમીન રાખી તમને જમીન મારીને તમે
દસ દસ હજાર રૂપિયા.
આ લખણ લખણ
વેચાણ કરો, વેચાણ કરો જમીન,
હા, આ કાલું તો કાયતરું
લખણ.
જમીન વેચાણ કરો, જમીન વેચાણ કરો, શરમ આવી જોઈએ.
હોય, કાલું કાયતરું અત્યારે
જમીન વેચાણ કર્યું.
આ મફત તો જો
પકડ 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 પકડ.
વાહ વાહ.
આવી ગયો. દલાલી કરતા શરમ આવી જાય તને બે રૂપિયાની. ઘર ઘરનો ગોમ ગોમ ના થઈને તમે લડારો છો. હા હા ભલાજી, તમે ગોમ પાડોશી થઈને તમે જાઓ.
તે મફત તો
છેતરી ગયા આપણો બધોન.
દાદા, તમારે શરમ રાખવી જોઈએ.
તે મફત મફત તો ચૂનો લગાવીને જતો રે બધવાનું,
રોડ્યો હું તો છેતરી ગયા.
એમ નહીં, આ જમીન તો મારી હે,
પણ મફત તે બધો ચૂનો કરીને જતો રહ્યો ને કાલુન બે.
હું તો રોડી ગયો.
તો હવે એ તો તમારે બેને જોવાનું.
હા,
હવે તમારે જમીનમાં નીકળી જવું પડશે.
અને આવું પડશે ને, રખાડે નહીં અમારે
પણ પૈસા અમારા બાપુ.
એ જયા તમારા પૈસા પોણી.
કોનીમાં
હવે આજ પછી તમે આ રીતે છેતરાતા નહીં.
નહીં.
આ તો ભલે આ તો મારી હતી અને તમે ગોમ પાડોશી હતા ને એટલે તમને છોડ્યું.
માર ભાઈ તો મારી નાખશે મને.
એ પૂરું તમારા ભાઈનું નદીમ તને જે એવું સમજવાનું ને પછી આવી ભૂલ કરતા નહીં કદી.
એ ભગવાન.
ભગવાન.
નમસ્તે મિત્રો, આ એક વિડીયો અમે ખેડૂતો જાગૃત થાય એટલા માટે બનાવ્યો હતો. આવી રીતે છેતરપિંડી ના થાય એટલા માટે આ વિડીયો તમે ચોક્કસ જોજો.
આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી, જય રામ આપી.
જય રામાપીર.